નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે ખેડબ્રહ્મા તાલુકાના ડુંગરી કંપા ગામની અંદર ઉપસ્થિત છીએ અને આપણી સાથે ઉપસ્થિત છે ઉપેન્દ્રભાઈ, કે જેમને આ વખતે કે બટાકાની ખેતીની અંદર એક નવીન પ્રયોગ કર્યો છે અને એમના પ્રયોગ પરથી આપણે જાણીશું. હંમેશા ખેડૂત મિત્રો, kama international organic ખેડૂતોને હંમેશા મદદરૂપે કહેતું હોય છે કે ઓછા ખર્ચે વધુમાં વધુ ઉત્પાદન કઈ રીતના લઈ શકાય. આના અંતર્ગત શરૂઆતના બીજથી લઈ અને હાર્વેસ્ટિંગ સુધી આપણે ખેડૂતોને અલગ અલગ માહિતી અને માર્ગદર્શન ખેડૂત શિબિર થકી આપતા હોય છે. તો આજે આપણે બટાકાની અંદર એલઆરની અંદર હાર્વેસ્ટિંગ ચાલી રહ્યું છે અને આપણી સાથે ખેડૂત મિત્ર પણ ઉપસ્થિત છે. તો આજે આપણે ખેડૂત પાસેથી માહિતી મેળવશું કે ઘણીવાર ખેડૂત મિત્રોને મનમાં એક શંકા હોય છે કે જૈવિક વસ્તુનો ઉપયોગ કર્યા પછી ઉત્પાદન ઘટે છે, આવા ઘણા બધા ખેડૂતોની ભ્રાંતિ હોય છે. સાથે સાથે ખેડૂત મિત્રોને અમે આશ્વાસન પણ આપીએ છીએ કે રાતોરાત આપણે જૈવિક પર ન જતા, પણ જે ખેડૂતોને હજુ પણ મનમાં ડર છે એ ખેડૂત મિત્રો પચાસ પચાસ ટકાના રેશિયાની અંદર કેમિકલ અને જૈવિક બંને વસ્તુનો ઉપયોગ કરી અને એનું શું પરિણામ આવી શકે છે એ આજે આપણે ખેતરમાંથી જોઈશું. તો સૌપ્રથમ ઉપેન્દ્રભાઈ, તમારો સૌપ્રથમ આખો પરિચય આપશો.
ઉપેન્દ્રભાઈ અમરતભાઈ, ડુંગરી કંપા, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠા.
પટેલ બિપિનભાઈ જયંતિભાઈ, ડુંગરી કંપા, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠા.
બીજું ઉપેન્દ્રભાઈ, કે શરૂઆતથી લઈને અંત સુધીની અંદર તમે પાયાની અંદર શું શું ખાતર ઉપયોગ કરેલા છે? એની અંદર
પાયાની અંદર દોઢ થેલી ડીએપી અને દોઢ થેલી પોટાશ ઉપયોગ કર્યો હતો. એના પછી તો યુરિયા આપ્યું છે.
યુરિયા આપ્યું. યુરિયા કેટલા દિવસે આપ્યું છે?
યુરિયા અઠ્યાવીસ દિવસ પછી યુરિયા આપ્યું અને પછી દસ દસ કિલોના ત્રણ ડોઝ પોટાશના કર્યા.
બરાબર છે.
વીઘે ચાલીસ કિલો જેવું યુરિયા ગયું છે.
વીઘે ચાલીસ કિલો જેવું યુરિયા ગયું છે.
હમ.
ખાતરના યુરિયા આપેલું છે અને પોટાશ આપેલું છે એમને પાછળના ડોઝની અંદર. એ સિવાયના કોઈ વોટર સોલ્યુબલ વાપરેલું છે?
વોટર સર્વે જીરો ટકા છે, કશો જ.
કોઈ એક પણ રૂપિયાનું વોટર સોલ્યુબલ વાપર્યું નથી. ખેડૂત મિત્રો, અમારી જૈવિક શિબિરની અંદર ઉપેન્દ્રભાઈના જે માત્ર પચીસ દિવસના બટાકા, અમે એનો આગળ પણ વિડીયો મૂકેલો છે. તમે બિલીવ ન કરી શકો એવી સાઇઝના તમને બટાકા, એના ટ્યુબરની શરૂઆતની જે સાઇઝ છે એમનો પણ આપણે વિડીયો મૂકેલો છે. અને શરૂઆતથી જ્યારે ખેડબ્રહ્મા ખાતે શિબિર કરી હતી ત્યાં અમે બટાકાની સંપૂર્ણ માહિતી આપી હતી અને ઉપેન્દ્રભાઈએ એ માહિતી અપનાવી અને પોતાના ખેતરની અંદર પ્રયોગ કરીને જુએલો છે. અને ઉપેન્દ્રભાઈએ એ સમયના શબ્દો હતા કે સાહેબ, હું ઉપયોગ કર્યા પછી એના પરિણામ જોવું અને પછી મારો વિડીયો તમે ઉતારજો અને એક નહીં પણ હું પાંચસો ખેડૂતોને આ વસ્તુની માહિતી આપીશ. તો ઉપેન્દ્રભાઈ, તમે આની અંદર એવો શું ઉપયોગ શું શું ઉપયોગ કર્યો છે અને કેટલા દિવસે ઉપયોગ કર્યો છે,
આની અંદર આ ખેતરની અંદર મેં ચોવીસથી પચીસ દિવસે ડૉક્ટર યુનિટેકનો ઉપયોગ કર્યો હતો, ફંગસ્ટાર અને યુનિટેક ચોવીસમાં દિવસે
કેટલો કેટલા પ્રમાણમાં ઉપયોગ કરેલો છે?
વીઘે એક લીટર ફંગસ્ટાર અને એક લીટર ડૉક્ટર યુનિટેક
ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટાર ઉપયોગ કરેલો છે એક એકરમાં, એક એકરમાં એક એક હા.
એક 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 એકરમાં એક એકરમાં એક એક લીટર.
અને કેટલી વખત ઉપયોગ કર્યો છે?
પહેલા ડોઝમાં યુનિટેક ને ફંગસ્ટાર બંને લીધા હતા, પણ પાછળના ડોઝમાં ફૂગ જેવું લાગ્યું નહીં, એટલે ખાલી એકલું ડૉક્ટર યુનિટેક આપ્યું હતું, જે બેતાલીસ પિસ્તાલીસ દિવસે.
બરાબર છે, બરાબર છે. તો આજે આ ઉપયોગ કર્યા પછી તમને ખરેખર લાગે, સંતોષ જેવું લાગે છે કે ઉપયોગ કર્યા પછી વર્ષો વર્ષ, કેટલા વર્ષથી બટાકા કરો છો તમે?
બટાકા સાત વર્ષથી કરીએ છીએ.
તો સાત વર્ષથી જે બટાકા કરો છો અને આજે જે આઠમા વર્ષના જે બટાકા છે, ખરેખર તમને લાગે કે યુનિટેક અને ફંગસ્ટારનો ઉપયોગ કર્યા પછી એના બેનિફિટ જોવા મળે છે તમને?
બેનિફિટ જોવા મળ્યા, કારણ કે એવરેજ સાઇઝ છે, એક સરખો માલ છે, ઝેણ નથી ને બીજો કોઈ બગાડે નથી,
ઝીણ નથી, બગાડ નથી અને સાઈઝ એક સરખી જોવા મળે છે.
એક સરખી એવરેજ માલ છે કે જે ગ્રેડિંગ માલ કહી શકાય, પ્રોસેસ વેરાયટી માટે ગ્રેડિંગ માલ કહી શકાય.
પ્રોસેસ વેરાયટી માટે ગ્રેડિંગ માલ કહી શકાય. બીજું ઉપેન્દ્રભાઈ, ગયા વર્ષે તમે કેટલું ઉત્પાદન મળ્યું છે અને આ વર્ષે કેટલું ઉત્પાદનમાં તમને સરપ્લસ જોવા મળ્યું છે?
ગયા વર્ષે ત્રણસો એંસી મણ જેવું રહ્યું હતું એવરેજ બધા ખેતરનું માંડીને.
બધા ખેતરનું એવરેજ
હા, તે આ વર્ષે ચારસો પાસઠે આવ્યું, ત્રણસો નેવું આવ્યું, આ ચારસો ચાલીસ પ્લસ જશે, એટલે ચારસો સવા ચારસોની રેન્જ બેસશે એવરેજ
સવા ચારસોની આજુબાજુની રેન્જ બેસશે.
બેસશે.
તો ખેડૂત મિત્રો, આપણે જે વાત કરી કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન અને એની ક્વોલિટી પણ જોઈ શકશો અને બજાર ભાવ પણ એની આપણે ઇમ્પેક્ટ જોવા મળતી હોય છે. તો જ્યાં ઓછા ખર્ચે આપણે વધુ ઉત્પાદન છે. હવે બીજું ઉપેન્દ્રભાઈ, આજુબાજુના ઘણા બીજા ખેડૂત મિત્રો પણ તમારી સાથે સંકળાયેલા છે અને કંપાના ખેડૂતો છે, તો એ બીજા ખેડૂતોને તમારા પ્રોડક્શનમાં કેવું લાગે છે?
હમ પ્રોડક્શન તો સરખું જ છે, પણ જે ખર્ચની દ્રષ્ટિ છે એ વોટર સોલ્યુબલ કયો, બીજા ફર્ટિલાઇઝર કયો, એ પ્લસ છે, એટલે ખર્ચની દ્રષ્ટિએ પ્લસ છે.
હમ
વાતાવરણના હિસાબે દસ વીસ મણનો ફરક છે, એનાથી વધારે ફરક આ વર્ષે નથી.
બરાબર છે. અને બીજી વસ્તુ છે કે જે વર્ષો વર્ષ ફૂગની જે તકલીફ છે, તમે જે કહો છો કે એલરમાં ફૂગ વધારે જોવા મળે છે, તો એ ફૂગમાં ફંગસ્ટારનું જે તમને કેવું લાગ્યું છે ફૂગની અંદર?
હમ હમ ફંક સ્ટાર મેં પહેલી જ વખત આપ્યું એલઆરમાં વીસ બાવીસમાં દિવસે, નહીં તો પહેલાં બીજા ફર્ટિલાઇઝરો છે જે રોકો બોકો ને હતા એ ચડાવવા જ પડતા કન્ટિન્યુ છે.
હમ
ચાલીસ દિવસ સુધી એલઆરને વ્હાઇટ ફૂગ અડી જ જતી ને છોડ જતા જ રહેતા. એ આજ પહેલી જ વખત આ ચડાવી બાવીસ ત્રેવીસ દિવસે, ને અમુક ખેતરમાં મેં દસમા દિવસે ચડાવી હતું, પણ એના પછી રિઝલ્ટ મળ્યું. બીજો ડોઝ આપવો બી નહોતો પડ્યો.
બરાબર છે.
ફંગસ્ટારનો બીજો ડોઝ આપ્યો નથી, બે વખત ખાલી ડૉક્ટર યુનિટેક વાપરી.
તો ફંક્શન વાપર્યા પછી, યુનિટેક વાપર્યા પછી તમને સંતોષ છે કે જે ફૂગ ગમે તેવી ફૂગ હોય એની સામે કંટ્રોલ કરવા માટે?
ફૂગ સામે તો સો ટકા રિઝલ્ટ મળે છે. બટાકા માટે જે વ્હાઇટ ફૂગ હતી, વ્હાઇટ ફૂગ માટે સો ટકા રિઝલ્ટ છે ડૉક્ટર ફંગસ્ટારનું.
બીજું ઉપેન્દ્રભાઈ, આપણે જ્યારે પચીસ દિવસની મુલાકાત કરવા આવ્યા હતા ત્યારે તમારા મનમાં કઈ કઈ કોઈ પ્રશ્નો હતા કે સાહેબ ખરેખર આનાથી પ્રોડક્શન વધશે કે કેમ?
હમ
પણ આજે આપણે રિયલ ફિલ્ડમાં જ્યારે હાર્વેસ્ટિંગ ચાલુ છે, હવે તમારા શબ્દો શું છે, ખેડૂતો માટે શું સંદેશો આપશો?
ના, ખેડૂતોએ વાપરવું જોઈએ, કારણ કે ઓર્ગેનિક પ્રોડક્ટ છે, આડઅસર છે નહીં, નથી વોટર સોલ્યુબલ વાપર્યા કે નથી કોઈ બીજો આડો ખર્ચો કર્યો.
બરાબર છે.
એના લીધે જે ડૉક્ટર યુનિટેકના લીધે જે પત્તાની સાઈઝો હતી, જે એના મૂળ હતા, રોગ પણ ઓછા હતા.
હમ
ત્રણ સ્પ્રે આપ્યા છે એલામાં, નહીં તો ચાર સ્પ્રે તો થતા જ દર વર્ષે એમ.
બીજું ઉપેન્દ્રભાઈ, હંમેશા આપણે કહેતા હોય છે કે યુનિટેક આપ્યા પછી જમીન પોચીને ભરભરી બનાવે છે.
હમ
આજે તમે એક તમે જમીન જ્યારે હાર્વેસ્ટિંગ ચાલે છે તો એક પણ પ્રકારની તમે જોઈ શકશો નીચેની જે માટી છે એ
નીચેની માટી છે એ અત્યારે નહીં તો આવા આવા ઢેફા પડી જતા,
નકર મોટા મોટા ઢેફા. ખેડૂત મિત્રો, આપણે અનનેસેસરી જે રાસાયણિક ખાતરો આપીએ છીએ એના કારણે જમીનના બંધારણની અંદર એવા કડક થઈ જાય અને હાર્વેસ્ટિંગ ટાઈમે મોટા મોટા ઢેફા પડે છે.
બંધારણ કડક થઈ જતી.
પણ આજે તમે આજે માટી જોઈશો, આ હાર્વેસ્ટિંગ કરેલું ખેતર છે, એક પણ જગ્યા તમને આખા ખેતરમાં તમે જોઈ શકશો કોઈ એક પણ જગ્યાએ તમને ઢેફા જોવા મળતા નથી.
હમ
એટલે આ સૌથી મોટા મોટો અગત્યનું બેનિફિટ છે. આવનારા જે પાક જે તમે કરવાના છો એના માટે પણ જમીન તમારી તૈયાર થઈ અને તંદુરસ્ત બને છે.
હમ તૈયાર તંદુરસ્ત બની, જમીન હાર્ડ નથી બનતી એટલે.
ઉપેન્દ્રભાઈ, હાર્ડ બનતી નથી. ખૂબ ખૂબ આભાર ઉપેન્દ્રભાઈ, તમે ખૂબ સરસ માહિતી આપી અને અમે આશા રાખીએ છીએ ગુજરાતના તમામ ખેડૂતો દરેક પ્રકારના તમારા કોઈ પણ પાક હોય, ઇવન તમે ઉનાળુ પાકો પણમાં તલ છે, મગ છે કે મકાઈ કરવાના હોય, દરેક પાકોની અંદર આવી રીતના ડૉક્ટર યુનિટેક અને ફોક્સટારનો ઉપયોગ કરી તમારા ખેતીની અંદર પણ ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લઈ અને વધુ નફો રડી શકો છો. આભાર. જય હિન્દ, જય જવાન, જય કિસાન.